surat શહેરના મોટા વરાછા વિસ્તારમાં ગત રાત્રે એક ગમખ્વાર અકસ્માતની ઘટના સામે આવી છે. instagram પર 7 લાખથી વધુ ફોલોઅર્સ ધરાવનારા જાણીતા ઇન્ફ્લુએન્સર હિરેન પટેલે દારૂના નશામાં ધૂત થઈને પોતાની કાર વડે બે બાઇક સવારોને અડફેટે લીધા હતા. આ ઘટનામાં ઇજાગ્રસ્તોને ગંભીર ઇજાઓ પહોંચતા હોસ્પિટલમાં ખસેડાયા છે, ત્યાં રોષે ભરેલા લોકોએ ઇન્ફ્લુએન્સરને પકડીને મેથી પાક ચખાડ્યો હતો. મોટા વરાછામાં આવેલા દુખિયાના દરબાર પાસે instagram ઇન્ફ્લુએન્સર હિરેન પટેલ પોતાની કાર લઈને પૂરપાટ ઝડપે પસાર થઈ રહ્યો હતો. નજરે જોનારોએ જણાવ્યું હતું કે કારની ઝડપ એટલી વધારે હતી કે ચાલકે સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવ્યો હતો અને રસ્તા પર જઈ રહેલા બે બાઇક સવારોને જોરદાર ટક્કર મારી હતી. ટક્કર એટલી ભયાનક હતી કે એક બાઇક તો કારની નીચે ફસાઈને લાંબે સુધી ઢસડાયું હતું. અકસ્માત થતાં જ આસપાસના લોકો તાત્કાલિક મદદ માટે દોડી આવ્યા હતા. લોકોએ જ્યારે કાર ચાલક હિરેન પટેલને બહાર કાઢ્યો ત્યારે તે નશામાં ધૂત હોવાનું જણાયું હતું. ફક્ત એટલું જ નહીં, કારની તપાસ કરતા અંદરથી દારૂની નાની બોટલ પણ મળી આવી હતી. ગુજરાતમાં દારૂબંધી હોવા છતાં એક સેલિબ્રિટી દ્વારા આ પ્રકારે નશાની હાલતમાં ગાડી ચલાવવા જોઈ લોકોનો આક્રોશ ફાટી નીકળ્યો હતો અને ગંભીર રીતે ઘવાયેલા બંને બાઇક સવારોને તાત્કાલિક નજીકની હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. તો બીજી તરફ અકસ્માત બાદ એકઠા થયેલા ટોળા હિરેન પટેલને બરાબરનો પાઠ ભણાવ્યો હતો અને તેને મેથીપાક ચખાડ્યો હતો. ઘટનાની જાણ થતાં જ પોલીસ કાફલો પણ ઘટનાસ્થળે દોડી આવ્યો હતો. પોલીસે ભીડમાંથી હિરેન પટેલને છોડાવી તેની અટકાયત કરી છે. હાલમાં પોલીસ દ્વારા દારૂ પીવા અંગે અકસ્માત સર્જવા બદલ ગુનો નોંધી આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરાઈ છે.